હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મેથી ખાખરા, જીરા ખાખરા અને ખાખરા સાથે ખાવા માટે એક સ્પેશિયલ ચટણી બનાવીશું. તો જેના માટે એક ઘઉંનો લોટ લીધો છે, જે રેગ્યુલર રોટલીનો આવે છે તે ઝીણો લોટ લીધો છે. એની અંદર આપણે 3થી 4 ચમચી જેટલી કસૂરી મેથી નાખીશું, શેકેલું જીરું પાવડર, લાલ મરચું પાવડર, હળદર, સ્વાદ પ્રમાણે મીઠું અને હિંગ ઉમેરીશું. હવે આપણે તેમાં 2 ચમચી જેટલું તેલનું મોણ દઈશું. તો બધો લોટ આ રીતે મિક્સ કરી લઈશું અને એને થોડા થોડા પાણી ઉમેરી અને આપણે સરસ લોટ બાંધીશું. તો આ રીતે આપણો લોટ સરસ બાંધીને તૈયાર છે. રોટલીથી થોડો કડક, થોડો ઢીલો એવો આપણે લોટ બાંધીશું. તો હવે આ લોટ બાંધીને તૈયાર છે. હવે આપણે તેને ઢાંકીને સાઈડ પર રહેવા દઈશું. એ જ પ્રમાણે આપણે જીરા ખાખરા માટે લોટ બાંધીશું. તો એક બાઉલ ઘઉંનો લોટ લીધો છે, 2 ચમચી જેટલું શેકેલું જીરું લીધું છે, સ્વાદ પ્રમાણે મીઠું. હવે આપણે તેમાં પણ 2 ચમચી જેટલું મોણ ઉમેરીશું, 2 ચમચી જેટલું તેલ નાખીશું અને બધું સરસ રીતે મોઈ લઈશું. થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને આપણે લોટ બાંધીશું. તો આ રીતે લોટ બાંધીને તૈયાર છે. હવે આપણે તેને તેલથી કેળવી લઈશું અને ઢાંકીને સાઈડ પર રહેવા દઈશું. તો સૌથી પહેલાં આપણે મેથી ખાખરાની તૈયારી કરીશું. તો એકવાર ફરીથી આપણે લોટને બધું કસણી લઈશું અને મીડિયમ સાઇઝમાં આપણે ગુલ્લા તૈયાર કરીશું. તો આ રીતે બહુ વધારે મોટું નહીં, બહુ વધારે નાનું નહીં, એ રીતે આપણે ગુલ્લું લઈશું, લોટ લઈશું, એમાંથી આપણે લુવા વાળીશું.
હવે આપણે તેમાંથી ખાખરો વણીશું. તો થોડું અટામણ લઈ અને આપણે ખાખરો વણીશું. તો આ રીતે થોડું પતલું આપણે વણીશું. તો હવે ખાખરાનો પ્રોપર શેપ આવે એટલા માટે આપણે એક ઢાંકણની મદદથી આપણે તેને શેપ આપી દઈશું, એટલે એકદમ ગોળાકાર ખાખરા દેખાશે. આ સ્ટેપ કરવો એકદમ ટોટલ ઓપ્શનલ છે. આજુબાજુની કિનારમાંથી આપણે વધારાનો લોટ હોય તેને આપણે કાઢી લઈશું. તો આ રીતે એકદમ સરસ ગોળ ખાખરો તૈયાર થશે. તમે જોઈ શકો છો, એકદમ સરસ પતલો વણાઈને તૈયાર છે. એ જ રીતે આપણે જીરા ખાખરાને વણી લઈશું. તો આ રીતે મીડિયમથી લુઓ લઈ અને આપણે ખાખરાને વણીશું. તો અટામણમાં આપણે લુવાને રગદોળી લઈશું અને આપણે પતલી એવી રોટલી વણીશું. તો હવે આપણે ઢાંકણની મદદથી તેને પ્રોપર શેપ આપી દઈશું અને આજુબાજુનો જે વધારાનો લોટ હોય એને આપણે કાઢી લઈશું. તો એકદમ સરસ શેપમાં વણાઈને તૈયાર છે. હવે આપણે ખાખરાને શેકી લઈશું. તો હવે આપણે નોનસ્ટિક તવી પર ખાખરાને શેકી લઈશું. તો મીડિયમ ગેસની ફ્લેમ પર, સ્લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે ખાખરાને શેકીશું.
ખાખરો એક સાઈડથી શેકાઈ જાય એટલે ટર્ન કરીને આપણે તેમાં અડધી ચમચી જેટલું તેલ લઈ લઈશું અને ખાખરાને દબાવીને આપણે તેને શેકી લઈશું. તો એક કપડાની મદદથી આપણે દબાવી દબાવીને ખાખરાને શેકીશું. એક સાઈડથી કડક થાય એટલે બીજી સાઈડથી ટર્ન કરી અને બીજી સાઈડથી આવી રીતે દબાવીને શેકીશું. તો હવે આ એકદમ સરસ પ્રોપર શેકાઈને તૈયાર છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ ખાખરો શેકાઈ ગયો છે. હવે આપણે એ રીતે જીરા ખાખરાને શેકી લઈશું. તો એક સાઈડથી ચડી જાય એટલે બીજી સાઈડથી ટર્ન કરી અને એ સાઈડથી આપણે તેને શેકી લઈશું. પછી આપણે થોડું તેલ મૂકી અને આપણે તેને શેકી લઈશું. તો કપડાથી દબાવતા જવાનું અને ખાખરાને શેકતા જવાનું. તો બીજી સાઈડથી પણ એ રીતે આપણે દબાવી દબાવીને શેકી લઈશું. તો એકદમ સરસ રીતે તમે જોઈ શકો છો, ખાખરો સરસ શેકાઈ ગયો છે. તો આપણા મેથી ખાખરા અને જીરા ખાખરા શેકાઈને હવે તૈયાર છે. તો હવે આપણે ચટણીની તૈયારી કરીશું, જેના માટે એક પેનમાં 2 ચમચી જેટલું તેલ લઈશું, 3થી 4 ચમચી જેટલું જીરું લઈશું. જીરું એકદમ સરસ તતડી જાય, એકદમ સરસ તેનો કલર ચેન્જ થઈ જાય એટલું આપણે જીરાને શેકીશું. તો હવે જીરું શેકાઈને તૈયાર છે. હવે આપણે તેમાં હિંગ ઉમેરીશું, આખા લાલ મરચાં, અને એક બાઉલ જેટલા સિંગદાણા. બધું સરસ રીતે હલાવીને શેકી લઈશું. આખા ધાણા લઈશું, એકદમ સરસ રીતે હલાવી લઈશું અને એકદમ સરસ રીતે શેકી લઈશું.
હવે આપણે તેમાં લાલ મરચું પાવડર ઉમેરીશું. હવે આ જે પ્રોસેસ છે આપણે ગેસ બંધ કરીને કરવાની છે. તો લાલ મરચું પાવડર, મીઠું અને સંચર પાવડર એ આપણે ગેસ બંધ કરીને ઉમેરવાના છે અને બધું એકદમ સરસ રીતે હલાવી લેવાનું છે અને એકદમ સરસ ઠંડુ થવા દેવાનું. તો આ મિશ્રણ હવે તૈયાર છે. હવે આપણે તેને સાઈડ પર ઠંડુ થવા માટે રાખીશું. તો ઠંડુ થઈને મિશ્રણ તૈયાર છે. હવે આપણે એક મિક્સર જારમાં લઈ લઈશું અને તેને પીસી લઈશું. તો હવે આ ખાખરા પર સ્પ્રેડ કરવા માટે ચટણી તૈયાર છે. તો હવે આપણે એક ખાખરા ઉપર ઘી ચોપડીશું. ઘી બધું સરસ રીતે સ્પ્રેડ કરીશું અને તેની ઉપર બનાવેલી ચટણી લગાવીશું. એક ચટણી ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. સવારના નાસ્તામાં ચા સાથે તમે એને એન્જોય કરી શકો છો. આ ચટણીને બહાર અઠવાડિયા સુધી સારી રહેશે અને ફ્રીજમાં 15 દિવસ સુધી સારી રહેશે, કંઈ જ નથી બગડતું. તો તૈયાર છે આપણા મેથી ખાખરા અને જીરા ખાખરા સાથે ચટણી.